Massey બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. ટ્રેક્ટરમાં તમને ત્યાં ને ત્યાં લોન કરી આપવામાં આવશે. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર આપવાનું છે. માત્ર ત્રેવીસો કલાક હાલેલું ટ્રેક્ટર છે. વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કંપનીના જ ટાયર તમને જોવા મળશે. સોએ સો ટકાની ગેરંટી સાથે આ ટ્રેક્ટર આપી દેવાનું છે સાવ ઓછી કિંમતમાં. અને ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, મોડલ બધી ડિટેલ વિડીયોમાં જ આગળ મળી જશે. વીડિયો પૂરો જોઈજો અને વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. દરરોજ અવનવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર ફોલો અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો વાત કરીએ આપણે આ સોરી મેસી ટ્રેક્ટરની મોડલની. બે હજાર એકવીસ મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે, કંપની ટાયર સાથે જ ટ્રેક્ટર જોવા મળશે. માત્ર ત્રેવીસો કલાક હાલેલું છે. સોએ સો ટકાની ગેરંટી, આખું ઓરિજિનલ પાવર સ્ટેરિંગ સાથે ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે, ક્યાંય કાટસડો જોવા નહીં મળે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. કંપની કન્ડિશન જોવા મળશે, કંપની કલર અને કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. માત્ર ત્રેવીસો કલાક હાલેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે અને કન્ડિશન લુકવાઇઝ ગુડ જોવા મળશે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને ટ્રેક્ટર લઈ શકો છો. Massey Ferguson બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર ખૂબ જ સારું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની વાત કરીએ આપણે કિંમતની, તો કિંમત તમને ફોન ઉપર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્ઠાણું બે પિસ્તાલીસ અઠ્ઠાણું સાત આડત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે. લોન કરી આપવામાં આવશે. તો આ માલિકનો મોબાઈલ નંબર આપેલો છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો જુનાગઢ, તાલુકો વંથલી, ગામ ખુંભડી ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોની ઉપર જ માલિકનો નંબર આપેલો જ છે, અઠ્ઠાણું બે પિસ્તાલીસ અઠ્ઠાણું સાત આડત્રીસ વાળા. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી લેવો. જય વછરાજ.